હર્ષભાઈ સંઘવી, સત્તાઓ આવે ને જાય, સત્તાનો દુરુપયોગ ન કરવો જોઈએ કે રોજે 6 બળાત્કાર આપણા ગુજરાતમાં થાય છે. શરમ થવી જોઈએ તમને કે આ જે રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જેની સાથે ગળે મળીને ફોટા પડાવે છે એ ડ્રગ્સમાં પકડાય છે. રોજે રોજ ગુનાઓમાં ભાજપના વ્યક્તિઓ પકડાય છે. આની માહિતી આપો ને ભાઈ આઈબી વાળાએ પણ.
કચ્છના ભુજમાં આવેલા સર્કિટ હાઉસમાં જિગ્નેશ મેવાણીની એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કોંગ્રેસી નેતા HS આહિરે એક દલિત મહિલા આઈબી અધિકારીને અપમાનિત કર્યા હોવાની ફરિયાદ થતા તેમની વિરુદ્ધ એફઆઈઆર થઈ છે. આરોપ છે કે હરીશ આહિરે જાહેરમાં મહિલાને ખુરશીમાંથી પાડીને અટ્ટહાસ્ય કરી જાતિને લઈને અપમાનિત થાય તેવા શબ્દ પ્રયોગ કર્યા હતા. આ પ્રકારના વર્તનથી ઈજાગ્રસ્ત અને અપમાનિત દલિત મહિલાએ HS Ahir વિરુદ્ધ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે બીએનએસ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ત્યારે આ સમગ્ર મામલે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પણ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ, એક જાગૃત દલિત નેતા જે હંમેશા લોક પ્રશ્નો માટે લડતા હોય છે એવા જિગ્નેશભાઈ મેવાણીની ગઈકાલે કચ્છમાં એક પ્રેસ કોન્ફરન્સ હતી. આ પ્રેસ કોન્ફરન્સને અવળા પાટે ચડાવી દેવા માટે સરકારના ઈશારે સંપૂર્ણપણે એક ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી. મારો પહેલો સવાલ એ છે કે આઈબી જે છે, ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટ છે, એનું કામ રાજકીય નેતાઓની જાસૂસીનું નથી. એમણે આંતરિક સુરક્ષાની ચિંતા કરવી જોઈએ. રાજ્યમાં આટલું બધું ડ્રગ્સ આવે છે, દારૂ વેચાય છે, રોજ ગુનાઓ બને છે, એના બદલે રાજકીય નેતાઓની જાસૂસી માટે આ ભાજપની સરકાર અમારી પ્રેસ કોન્ફરન્સમાં, કાર્યકારી અધ્યક્ષની પ્રેસ કોન્ફરન્સમાં શું કામ હતું આઈબીનું? શું આ કોઈ આતંકવાદી માટેની પ્રેસ કોન્ફરન્સ હતી? ન જવું જોઈએ. અને ગયા પછી સંપૂર્ણ ખોટો કેસ કરવાનો. સંપૂર્ણ વિડીયો અને હકીકત જોઈએ તો કોઈ ગુનો બન્યો જ નથી, બની શકે એવી ઘટના જ નથી. અકસ્માતે પોતે જાળવણી રાખે ને એને ખુરશી ક્યાંક આડીઅવળી થઈને બેસીને પટકાય અને પછી એક એવી વ્યક્તિ, ભાઈ શ્રી હરીશભાઈ શિવજીભાઈ આહિર, એક યુવા જાગૃત આહિર સમાજનો યુવાન, જેણે હંમેશા લોક પ્રશ્નો માટે લડત ચલાવી. આ એ જ HS Ahir છે જેણે કચ્છના મીઠાના અગરો ખૂબ ગેરકાયદેસર રીતે મોટા પાયે અપાયા છે અને એમાં harsh sanghvi રાજ્યના ગૃહમંત્રીનું ઇન્વોલ્વમેન્ટ છે આવી વાત કરી હતી. એટલે શું તમારે કેસ કરી દેવાનો છે એના સામે? મારી સીધી વાત રાજ્યના રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને છે. તમે પોતે વિધાનસભામાં આંકડા આપ્યા છે કે રોજે 6 બળાત્કાર આપણા ગુજરાતમાં થાય છે. શરમ થવી જોઈએ તમને. તમે કોઈ દિવસ ટ્વીટ કર્યું? કોઈ બેન દીકરીને તકલીફ આવી, બળાત્કાર થયો, કોઈ દલિત પર અત્યાચાર થયો, ટ્વીટ કર્યું ક્યારે? એ નહીં કરવાનું. પણ જિગ્નેશભાઈની મેવાણીની ખોટી ફરિયાદ કરાવી અને તરત ટ્વીટ કરવા માંડવાનું છે તમારે? હર્ષભાઈ સંઘવી, સત્તાઓ આવે ને જાય, સત્તાનો દુરુપયોગ ન કરવો જોઈએ. તમે સોગંદ ખાધા હોય છે મંત્રી બનતી વખતે, આ કરવા માટેના નહીં. મારે ખાસ કરીને પોલીસ અધિકારીઓને, સિનિયર પોલીસ અધિકારીઓને કહેવું છે, આપ જ્યારે નોકરીમાં જોડાવ છો ને ત્યારે આપ પણ સોગંદ ખાઓ છો, આપ એક ભાવના સાથે કામ કરવા આવો છો. આ ગુજરાતની પરંપરામાં ખૂબ સારા પોલીસ અધિકારીઓ રહ્યા છે અને આજ સુધીની કોઈ સરકાર આવી હલકી કક્ષાએ નહોતી જતી. આ સરકાર તમને આવી ખોટી ફરિયાદ કરવાનું કહે તો તમારી પણ જવાબદારી છે. અંગ્રેજીમાં કહેવાય છે ટુ રાઇઝ ટુ the occasion. આ એ સમય છે જ્યારે ઊભા થઈને કહેવું જોઈએ કે ના સાહેબ, આમાં કોઈ એટ્રોસિટી બનતી નથી, કારણ કે જે ખુરશી પર બેસવા જતા પડી છે બેન, એ કઈ જ્ઞાતિની છે એ કોઈને ખબર નથી, જ્ઞાતિ વિરુદ્ધ એક શબ્દ બોલાયો નથી, તો ભાઈ એટ્રોસિટી કેમ થાય? નવા કાયદાની કલમ 121, ફરજમાં રૂકાવટ. ભાઈ આઈબીના વ્યક્તિએ પ્રેસ કોન્ફરન્સ રાજકીય નેતાની એમાં ફરજ બજાવવા જવાનું જ ન હોય, કેવી રીતે આ કલમ લાગે? મને વિશ્વાસ છે કે આપણી ન્યાયાલયો, આપણી જ્યુડિશિયરી એ સરકારની આ મનમાની સામે જરૂર દંડો ચલાવે. હું આશા પણ રાખું છું, અધિકારીઓ પાસે પણ અપેક્ષા રાખું છું અને તાત્કાલિક આ કેસ રદ થવો જોઈએ, નહીં તો ન્યાયાલયની ફટકાર પણ સાંભળવાની તૈયારી રાખવી પડશે. સંપૂર્ણ ખોટી ફરિયાદ છે અને આવી ફરિયાદો ન ચાલી શકે. આઈબીએ જોવું હોય તો પહેલા જોવું જોઈએ કે આ જે રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જેની સાથે ગળે મળીને ફોટા પડાવે છે એ ડ્રગ્સમાં પકડાય છે. ભાજપના નેતાઓ જેની સાથે મિલાપણું રાખે એ નીટની એક્ઝામમાં પકડાય. રોજે રોજ ગુનાઓમાં ભાજપના વ્યક્તિઓ પકડાય છે. આની માહિતી આપો ને ભાઈ આઈબી વાળાએ પણ. આઈબીને પણ કહું છું કે તમારું આ કામ નથી. સરકારો આવે ને જાય, સરકારના નહીં, આપ જનતાના પ્રતિનિધિ છો, જનસેવક છો, એ રીતે કામ કરો એવી અપેક્ષા રાખું છું.
ત્યારે એક સવાલ એ પણ છે કે આઈબીના અધિકારી પ્રેસ કોન્ફરન્સમાં શું કરી રહ્યા હતા? આવા જ અન્ય વીડિયો માટે જોતા રહો Vibes of India.